જય શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. આપણે બનાવવાનો છે આજે પેલો વ્લોગ. જોઈ લો, આ છે આપણો ભાઈબંધ. આપણે જવાનું છે આજે રખડવા. તો આપણે ભોગાવા નદી પહોંચી ગયા છીએ. આ આપણો ભોગાવો સુરેન્દ્રનગર હો, જીજે તે.
A few moments later.
Finally આપણે રાજકોટ હાઈવે ચડી ગયા છીએ. તો મોલાણીયાથી આપણે હવે નીકળી ગયા છીએ. મોલાણીયા પછી આપણા બે ભાઈબંધ આગળ જાય, એનું એમને એમ ચાલો ત્યારે એમને ફરવા. જો અમે આગળ આવેલા જઈએ.
Two thousand years later.
આપણે તો કાંઈ હોન્ડા ફેરવી નાખ્યું છે. અત્યારે જો બીજા ભાઈબંધના હોન્ડામાં આવી ગયા. આપણો ભાઈબંધ જો આમ જાય આગળ. આ બીજા બે. પેલા કયું ગામ આવ્યું? રામપરા આવી ગયું છે હવે.
ચાલો બધા ભાઈબંધ આવી ગયા છે રાજકોટ રોડ ઉપર, એ રાજકોટ હાઈવે ઉપર. એટલે છે ને બધા ચા પાણી નાસ્તો કરવા ઉભા રહી ગયા છે, આવતા રહેજો.
તો આપણે આ હોન્ડા છે આપણા અંદર બધા છે, ચા પાણી નાસ્તો કરે. હે, પી લીધી ચા? કઈ વાંધો નહીં, હાલો. હા ભાઈ, હજી ચા પીવે આપણા. કેવાય આ.
ચાલો બધા ચા પી.
કા કેવી છે ચા?
મસ્ત છે.
હા ભાઈ, જુઓ ચા પીવે. હું ગરમ લાગે હે?
તારે ના
તો પછી કેમ ફૂંક મારે?
તો મારું મળે ને.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
ચા નાસ્તો કરીને નીકળી ગયા. હવે આપણે આગળ જો હાલતા રહી ગયા બીજા ભાઈ પણ.
A few moments later.
કયો હાઈવે આવ્યો? અમદાવાદ રાજકોટ હાઈવે આવી ગયો હે.
One eternity later.
આ કયું ગામ હે?
જૂની મોરવાડ આવી ગઈ છે.
મારવાડ આવી ગઈ છે. રસ્તો જોવો કેવો હે. હા ભાઈ બંધ કંઈક રસ્તા વિશે કે હે હવે. હા હું કહું રસ્તાનું આ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
આ જો ખાડા બાકી પાણી ભર્યું હે ફૂલ. આ છે લીમડા વાળા રામાપીર નું મંદિર. ખાડા તો બહુ હે.
अरे कहना क्या चाहते हो?
પાણી તો ફૂલે ફૂલ ભર્યું હે હો. આ કેવું ભર્યું પાણી હે? પાણી એવું ભર્યું હે, હજી આગળ આવે પાણી. ઓહો, પાણી ફૂલે ફૂલ ભર્યું હે. પાણી ફૂલે ફૂલ ભર્યું હે.
A few moments later.
ઘેટા બકરાનું ટોરું આવી ગયું હે હો. ઘેટા બકરા આવી ગયા ગામમાં. હવે આ કયું ગામ હે?
આમ તો બનાવી નાખતા હોય.
ગામની તો અમને કોઈ ખબર નથી. એ ગામની ખબર હે?
સમઢિયાળા, સમઢિયાળા,
સમઢિયારા.
સમઢિયાળા.
સમઢિયારા આવી ગયા ના ઘેટા બકરાના ટોરા.
Five minutes later.
થોડું સાઈડમાં કરજો.
ये बड़ी अच्छी बात कही आप।
A few moments later.
તમે અત્યારે જોયું જ હશે કે બકરામાં ભીડો ભીડમાંથી અમે ગાય ગાય નીકળ્યા છીએ. એટલે અત્યારે અમે આવ્યા શું કે ગામડાની બહાર નીકળી ગયા છીએ.
જો આ ભાઈને બોલતા આવડતું નથી, નથી મને બોલતા આવડતું, એકને બોલતા આવડતું નથી ને આપણે વ્લોગ બનાવ્યા. પેલો જ વ્લોગ છે જે આપણો, એકને બોલતા કઈ આવડતું નથી.
कौन है ये लोग, कहां से आते हैं?
અત્યારે આપણે સ્ટોપ લઈ લીધો છે. આ બધા જોઈ લો.
તો આપણે લીધો, હવે તો ઉડે તો જ આ.
હા,
હાલે કઈ કેવું હે તારે?
તને કે
હા ટોપી કઈ નથી કેવું તમારે?
ઉડે તો જ આ.
હાલો ત્યારે સ્ટોપ લઈ લીધો ને હવે ચાલુ કરાય હોન્ડા હવ ના.
ચાલો બધા.
જો બે તો ફેંટાઈ નાખ્યું. હાલે હાલો હવે આપણે જવા દો.
હાલો હાલો, આપડે ફ્યુલ નાખવું પડશે.
આપણે હવે જવા દીધું હે, હજી ત્રણ જણા પાછળ હે.
આવડામાં તેલ ઓછું છે.
આપણામાં હવે પેટ્રોલ ઓછું હે.
તેલ
જો લાઈટ થવા માંડી પેટ્રોલ ની.
A few moments later.
આપણે હવે ગામમાં કરી ગયા, કયું ગામ હે ખબર નથી. હા કયું ગામ હે? ગામ તો ખબર નથી પણ ગામમાં કરી ગયા હે હવે.
Five minutes later.
આગલી બ્રેક નો મરાય. આજકાલ હવે જવા દે લાવે.
રસ્તો ફૂલ ખરાબ આવ્યો હે, ફૂલ ગારાવાનો રસ્તો હે. હજી તો બે ત્રણ જણા પાછળ આયેલા આવે આપડા. આગળ જો એક જણો એમાંથી ને ઉતરી ગયો. અરે હું ઉતરી જાઉં.
चीटिंग करता है तू।
આપણે હવે હાયલા જ આવી. ફૂલ ગારા વાળો રસ્તો હે.
Five minutes later.
બે જણા હોન્ડામાંથી ઉતરી ગયા છે. ફૂલ ગતરાવાળો રસ્તો આવી ગયેલ છે. તમને રસ્તો દેખાડવામાં આવે છે.
હા જો ફૂલ ગારા વાળો રસ્તો હે, હોન્ડા લપસી જાય અમારો અમારા. અમે તો હાયલા જઈ બે હોન્ડા માંથી અમે ઉતરી ગયા.
ઉતરી ગયા બંદો માળવાળા મેલડીમાંના બોર્ડ પાસે પહોંચી ગયા છે. તમને બોર્ડ દેખાડવામાં આવે છે.
આ છે માળવાળા મેલડીમાંનું બોર્ડ. હજી આપણે અહીંથી હવે હાલવાનું છે ઘણું. હવરે હવરે હાયલા જઈ.
એટલે જશે.
અમારા ભાઈબંધ તો હવે આગળ નીકળી ગયા હોન્ડા લઈને.
હા.
અમે બે હાયલા જઈએ હવરે હવરે. હજી તો ઘણું આઘું હોય અહીંથી.
હમ.
હજી રસ્તો એવો હજી ગારા વાળો.
ફાઇનલી આપણે પહોંચી ગયા ઈ
મારવાળા મેલડીમાં એ.
મારવાડા મેલડીમાં પહોંચી ગયા ફાઇનલી આપણે.
હમ.
જોઈ લો આ ભાઈની હાલત, પગ જો, એના જો, મારા પગ જો, પણ અવરે અવરે આપણે પહોંચી તો ગયા. હવે ચાલો ત્યારે અહીંયા જઈને હવે તમને દર્શન પણ કરાવી દઈએ. ફાઇનલી મિત્રો માળવાળા મેલડીમાં પહોંચી ગયા છીએ, તો ચાલો તમને દર્શન પણ કરાવી લઈએ. તો આ છે માળવાળા મેલડીમાનું મંદિર. દર્શન કરી લ્યો બધા, અમે તો દર્શન કરી લીધા.
A few moments later.
Finally આપણે નીકળી ગયા છે દર્શન કરીને. પાછો હતો નીકળી ગયો, આવી ગયો. મોટા લપસી જ જાય જો.
A few moments later.
આ છે આપણા ભાઈબંધનો માતાજીનો મઢ, વીર ભવાનીમાં. તો દર્શન કરી લ્યો તમે, અમે તો દર્શન કરી લીધા.
Two hours later.
તો ઘરે કપડા બદલાવીને હવે આપણે જઈએ છીએ કંપની, મળશું આપણે બીજા બ્લોગમાં. ચાલો બાય બાય.